નમસ્કાર ધોરણ નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર આઠમો છે બળ તથા ગતિના નિયમો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આ સિરીઝમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ તથા તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશું અને જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો આપણે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો, કોઈ વસ્તુ શૂન્ય અસંતુલિત બાહ્ય બળ અનુભવે છે, શું તે વસ્તુ માટે અશૂન્ય વેગથી ગતિ કરવી શક્ય છે? જો હા તો અનિવાર્ય શરતોનો ઉલ્લેખ કરો. તો પહેલાં તો હા, જ્યારે કોઈ પદાર્થ પર લાગતું અસંતુલિત બળ બાહ્ય બળ શૂન્ય હોય તો ન્યૂટનના ગતિના બીજા નિયમ એફ બરાબર એટલે કે બળ બરાબર માસ ગુણ્યા પ્રવેગ પરથી, માસ મતલબ કે દળ ગુણ્યા પ્રવેગ પરથી એ બરાબર શૂન્ય થાય. અત્રે એફ બરાબર ઝીરો, પદાર્થનો પ્રવેગ બરાબર ઝીરો હોય તો તેનો વેગ વી બરાબર પણ ઝીરો હોય તેવું જરૂરી નથી. દાખલા તરીકે શરૂઆતથી જ પદાર્થ સુરેખ પથ પર ગતિમાં હોય અને તેના પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે તો ન્યૂટનના ગતિના પ્રથમ નિયમ અનુસાર તે પદાર્થ મૂળ દિશામાં જ અચળ ઝડપે ગતિ કરતો રહેશે. તેના વેગની દિશા અને વેગનું મૂલ્ય સમગ્ર ગતિ દરમિયાન અચળ જળવાઈ રહે છે. ઉપરોક્ત હકીકત નીચેની શરતોને આધીન આધીન છે. પહેલું તો પદાર્થ અચળ ઝડપે સુરેખ પથ પર ગતિ કરતો હોય, પદાર્થની ઝડપ બદલાતી હોય નહીં, પદાર્થની ગતિની દિશા પણ ન બદલાતી હોય. પદાર્થ જો કોઈ સપાટી પર ગતિ કરતો હોય તો તેના પર કોઈ ઘર્ષણ બળ લાગવું જોઈએ નહીં અને ગતિશીલ પદાર્થ પર હવાનું ઘર્ષણ પણ શૂન્ય હોવું જોઈએ. એટલે કે એક પથ પર કોઈ પણ વસ્તુ જો ગતિ કરતી હોય તેના પર કોઈ જાતના બાહ્ય બળ વગર તે ગતિ કરતી રહેવી જોઈએ. બીજું છે, જ્યારે કાર્પેટ એટલે કે ઝાજમને લાકડી વડે ફટકારવામાં આવે ત્યારે તેમાંથી ધૂળ બહાર આવે છે. તો કાર્પેટ એટલે કે ઝાજમ પ્રારંભમાં જ્યારે ટીંગાળેલી હોય છે કે લટકાવેલી હોય છે ત્યારે તેમાં ધૂળના રજકણો સ્થિર અવસ્થામાં હોય છે. જ્યારે એના પર લાકડી વડે ફટકારવામાં આવે ત્યારે ઝાજમ ગતિમાં આવે છે, પણ તેમના ધૂળના રજકણો પર કોઈ બાહ્ય બળ લાગતું ન હોવાથી તેઓ જડત્વના ગુણધર્મને લીધે સ્થિર અવસ્થામાં જ રહેવાનો પ્રયત્ન કરે છે. પરિણામે ધૂળના રજકણો ઝાજમમાંથી બહાર નીકળે છે અને જમીન પર પડે છે. ત્રીજું, બસની છત પર મૂકેલ સામાનને દોરડા વડે બાંધવાની સલાહ કેમ આપવામાં આવે છે? તો બસની છત પર મૂકેલ સામાનને દોરડા વડે બાંધવામાં ન આવે તો નીચેની ત્રણ સ્થિતિઓમાં સામાન છત પરથી નીચે પડી જશે. પહેલું, જો સ્થિર બસ અચાનક ઝડપથી ગતિમાં આવે તો સામાન સ્થિર સ્થિતિના જડત્વના ગુણધર્મને લીધે તેની મૂળ અવસ્થામાં થતા ફેરફારનો વિરોધ કરશે અને સામાન પાછળની તરફ ધકેલાઈ જવાના કારણે નીચે પડશે. બીજું, જો બસ સુરેખ પથ પર અચળ વેગથી ગતિ કરતી હોય અને તેનો ડ્રાઈવર અચાનક બ્રેક લગાવે તો ગતિના જડત્વના ગુણધર્મને લીધે સામાન આગળની તરફ ધકેલાઈ જવાના કારણે નીચે પડી જશે. અને ત્રીજું, જો બસ સુરેખ પથ પર ગતિ કરતી હોય અને તેનો ડ્રાઈવર વળાંક પાસે બસને ઝડપથી તીવ્ર વળાંક આપે તો દિશાના જડત્વના ગુણધર્મને લીધે સામાન મૂળ અવસ્થામાંથી સરકી અને નીચે પડી જશે. આમ ઉપરની ત્રણેય પરિસ્થિતિઓની ચર્ચા પરથી સ્પષ્ટ છે કે બસની છત પર મૂકેલા સામાનને દોરડા વડે બાંધવો જરૂરી છે. ચોથું, કોઈ બેટ્સમેન દ્વારા ક્રિકેટના બોલને ફટકારતા તે જમીન પર ગબડે છે અને અમુક અંતર કાપીને સ્થિર થાય છે. દડો ધીમે ધીમો પડે અને અટકે છે કારણ કે પહેલું, બેટ્સમેન દ્વારા ક્રિકેટના બોલને પૂરતા પ્રયત્નથી ફટકાર્યો નથી, વેગ બોલ પર લગાડેલા બળના સમપ્રમાણમાં છે, બોલની ગતિની વિરુદ્ધ દિશામાં એક બળ લાગી રહ્યું છે અને બોલ પર કોઈ અસંતુલિત બળ કાર્યરત નથી, તેથી બોલ સ્થિર થવાનો પ્રયત્ન કરે છે. સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તેમાં જવાબ આવશે સી, બોલની ગતિની વિરુદ્ધ દિશામાં એક બળ લાગી રહ્યું છે અને આ કયું બળ છે? અવરોધક બળ છે અને તે હવા સાથેના ઘર્ષણના લીધે તથા જમીન સાથેના ઘર્ષણને લીધે ઉત્પન્ન થતું અવરોધક બળ છે. પાંચમું, સ્થિર અવસ્થામાં રહેલી એક ટ્રક કોઈ ટેકરી પરથી નીચે તરફ અચળ પ્રવેગી ગતિની શરૂઆત કરે છે. તે વીસ સેકન્ડમાં ચારસો મીટર અંતર કાપે છે. તેનો પ્રવેગ શોધવાનો છે. જો તેનું દળ સાત ટન હોય, સાત ટન એટલે કે સાત હજાર કિલોગ્રામ, તો તેના પર લાગતું બળ શોધવાનું છે. તો અત્રે આપણો પ્રારંભિક વેગ શૂન્ય હતો તથા આપણે અંતર કેટલું કાપ્યું? ચારસો મીટર. કેટલી સેકન્ડમાં? વીસ સેકન્ડમાં. તો આપણે ગોતવાનું છે બળ અને પ્રવેગ. તો આપણી પાસે સૂત્ર હતું જ તે S is equal to U T વત્તા એકના છેદમાં બે એટીનો સ્ક્વેર. તો આપણી પાસે અંતર આપી દીધું ચારસો, આપણું પ્રારંભિક વેગ શૂન્ય છે તથા સમય આપણી પાસે વીસ સેકન્ડ છે. આ બંનેનો ગુણાકાર થશે એટલે એ તો શૂન્ય જ થઈ જશે. તો આપણે દાખલો અહીંથી જ કરવાનો રહેશે. એ આપણી પાસે નથી, પરંતુ આપણી પાસે અંતર છે, તો ચારસો ગુણ્યા એકના છેદમાં બે ગુણ્યા એ ગુણ્યા ચારસો. હવે આપણે આ એને સૂત્રનો કર્તા બનાવીશું તો એમની સાથે જે ગુણાકારમાં છે તે ક્યાં જશે? ભાગાકારમાં. તો ચારસો ગુણ્યા બેના છેદમાં ચારસો, ચારસો ચારસો જશે એટલે એ બરાબર મળશે આપણે બે મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. હવે દળ એમ બરાબર સાત મેટ્રિક ટન, તો આપણે ખબર જ છે કે ટન હમણાં જ વાત કરી, એક ટનમાં એક હજાર કિલોગ્રામ હોય તો કેટલા કિલોગ્રામ થશે? સાત હજાર કિલોગ્રામ. ને સૂત્ર છે એફ બરાબર એમ ગુણ્યા એ. આપણી પાસે એમ અને એ બંને છે, તો સાત હજાર ગુણ્યા બે બરાબર ચૌદ હજાર ન્યૂટન. આ થશે આપણું બળ. તો પ્રવેગ બરાબર આપણને મળે છે બે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ અને એફ બરાબર મળશે આપણને ચૌદ હજાર ન્યૂટન. છઠ્ઠો પ્રશ્ન છે, એક કિલોગ્રામ દ્રવ્યમાન ધરાવતા એક પથ્થરને વીસ મીટર પ્રતિ સેકન્ડ વીસ મીટર પ્રતિ સેકન્ડના સ્ક્વેરના વેગથી તળાવથી તળાવની થીજેલી ગયેલી પાણીની સપાટી પર સમાંતર ફેંકવામાં આવે છે. પથ્થર પચાસ મીટર અંતર કાપ્યા બાદ અટકી જાય છે. પથ્થર અને બરફ વચ્ચે લાગતું ઘર્ષણ બળ કેટલું હશે? તો અત્રે એમ બરાબર એક કિલોગ્રામ દળ છે, એમ એટલે માસ એક કિલોગ્રામ છે, યુ આપણું કેટલું છે? તો કે વીસ મીટર પ્રતિ સેકન્ડ. એસ બરાબર છે પચાસ મીટર, વી બરાબર નથી આપેલું અને એફ બરાબર આપણે શોધવાનું છે. તો V square minus U square બરાબર ટુ એ એસ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. યુ વી આપણી પાસે છે ઝીરો, you આપણી પાસે છે વીસ અને ટુ એ ગુણ્યા એસ આપણી પાસે પચાસ મીટર છે. હવે આપણે સૂત્રને સૂત્રની અંદર બધી જ કિંમતો એપ્લાય કરતાં આપણને જવાબ મળશે ચારસો. કેના માટે મળેલું છે? તો કે વીસનો વર્ગ કરતાં આપણને ચારસો મીટર પ્રતિ સેકન્ડ મળે છે અને વેગ આપણે કેટલો, પ્રવેગ કેટલો મળે છે? સો ગુણ્યા એ. તો એને સૂત્રનો કરતા બનાવીશું તો આપણને જવાબ મળશે માઇનસ ચાર મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. એફ બરાબર હવે જવાબ આવશે એમ ગુણ્યા એ, તો આપણને એ મળી ગયું માઇનસ ચાર અને એમ તો આપણી પાસે હતું એક કિલોગ્રામ, એટલે જવાબ મળશે માઇનસ ચાર ન્યૂટન. ઋણ નિશાની સૂચવે છે કે ઘર્ષણ પથ્થરની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે અને તેની ગતિનો વિરોધ કરે છે. સાતમો દાખલો છે, આઠ હજાર કિલોગ્રામ દળ ધરાવતું રેલવે એન્જિન બે હજાર કિલોગ્રામ દળ ધરાવતા તેના પાંચ ડબ્બાઓને પાટા પર સમક્ષિતિજ દિશામાં ખેંચે છે. જો એન્જિન ચાલીસ હજાર ન્યૂટન બળ લગાડતું હોય તથા પાટા દ્વારા પાંચ હજાર ન્યૂટન ઘર્ષણ બળ લાગતું હોય તો પહેલું ચોખ્ખું પ્રવેગી બળ અને ટ્રેનના પ્રવેગની ગણતરી કરવાનું છે. તો રેલવે એન્જિનને પાંચ ડબ્બાઓનું કુલ દળ, તો એમ બરાબર આઠ હજાર વત્તા પાંચ ગુણ્યા બે કિલોગ્રામ, તો જવાબ આવશે આઠ હજાર કિલોગ્રામ. એન્જિન વડે લાગ લગાડાતું બળ તો ચાલીસ હજાર ન્યૂટન અને પાટા દ્વારા લાગતું ઘર્ષણ બળ પાંચ હજાર ન્યૂટન. ચોખ્ખું તો એફ માઇનસ એફ કરીશું તો આપણને જવાબ મળશે ચાલીસ હજારમાંથી પાંચ હજાર જાય તો પાંત્રીસ હજાર ન્યૂટન. પછી આપણે એફ બરાબર એમ એ પરથી આપણે જોઈએ તો ટ્રેનનો પ્રવેગ શોધવા માટે આપણે ચોખ્ખું પ્રવેગી બળના છેદમાં રેલવે એન્જિન અને પાંચ ડબ્બાઓનું કુલ દળ, તો આપણી પાસે પાંત્રીસ હજાર ન્યૂટન આપણું ચોખ્ખું પ્રવેગી બળ છે અને એના નીચે એમનું દળ લખીએ તો અઢાર હજાર, તો જવાબ આવશે એક પોઈન્ટ નવસો ચુમ્માલીસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, એટલો આપણો પ્રવેગ મળે છે. સી ડબ્બા એક વડે ડબ્બા બે પર લાગતું બળ એ ખરેખર ડબ્બા ક્રમાંક બે, ત્રણ, ચાર અને પાંચ પર લાગતું હોય છે. તો એક દ્વારા ડબ્બા બે પર લાગતું બળ એવી રીતે જોઈએ તો ડબ્બાની પાછળ ચાર ડબ્બાઓનું દળ ગુણ્યા ટ્રેનનો પ્રવેગ, તો ચાર ગુણ્યા બે હજાર ગુણ્યા એક પોઈન્ટ નવસો ચુમ્માલીસ, તો જવાબ આવશે પંદર હજાર પાંચસો બાવન ન્યૂટન. આમ પાંત્રીસ હજાર ન્યૂટન પહેલાંનો જવાબ ચોખ્ખું આપણું પ્રવેગી બળ છે, બીજું આપણો પ્રવેગ છે એક પોઈન્ટ નવસો ચુમ્માલીસ અને સી આપણને મળશે પંદર હજાર પાંચસો ને બાવન ન્યૂટન. આઠમો છે, એક વાહનનું દળ પંદર હજાર સોરી પંદરસો કિલોગ્રામ છે. જો વાહન એક પોઈન્ટ સાત મીટર પ્રતિ સેકન્ડના સ્ક્વેરના પ્રતિપ્રવેગી એટલે કે ઋણ પ્રવેગથી સ્થિર થતી હોય તો વાહન તથા રસ્તા વચ્ચે લાગતું બળ કેટલું હશે? તો અહીં એમ બરાબર આપણને કીધું એક હજાર પાંચસો કિલોગ્રામ, એ બરાબર માઇનસ એક પોઈન્ટ સાત મીટર સેકન્ડની માઇનસ બે ઘાત અને એફ બરાબર આપણે શોધવાનું છે. તો આપણી પાસે એમ અને એ બંને છે, તો એનો જવાબ કરતાં આપણને જવાબ મળશે માઇનસ બે હજાર પાંચસો પચાસ ન્યૂટન. ઋણ નિશાની સૂચવે છે કે વાહન તથા રસ્તા વડે લાગતું બળ વાહનની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે, એટલે કે વાહનની ગતિનો વિરોધ કરે છે. નવમું, જો એમ દળની વસ્તુ જેનો વેગ વી છે તેનું વેગમાન કેટલું હશે? તો એમાં જવાબ આપણી પાસે આવશે ડી, એમ ગુણ્યા વી, કારણ કે વેગમાન દ બરાબર દળ ગુણ્યા વેગ. જો આપણે લાકડાની એક પેટીને બસો ન્યૂટન જેટલું સમક્ષિતિજ બળ લગાડીને અચળ વેગથી લાદી પર ધકેલીએ તો પેટી પર લાગતું ઘર્ષણ બળ કેટલું હશે? અત્રે લાકડાની પેટી પર લગાડેલું બળ બરાબર એફ બરાબર બસો ન્યૂટન. લાકડાની પેટી પર લાગતું ઘર્ષણ બળ આપણે એફ શોધવાનો છે. લાકડાની પેટી પર લાગતું ચોખ્ખું બળ કેવું થશે? F minus F. હવે લાકડાની પેટી આપેલ લાદી પર અચળ વેગથી ગતિ કરે છે, તેથી તેના પર લાગતું પરિણામી બળ બરાબર ઝીરો. ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમની વાત કરીએ, અહીં પરિણામી બળ એફ બરાબર માઇનસ એફ છે, તો ઝીરો બરાબર બસો માઇનસ એફ થાય તો એફ બરાબર પણ બસો ન્યૂટન થશે. ગતિના ત્રીજા નિયમ અનુસાર જ્યારે આપણે કોઈ વસ્તુને ધક્કો મારીએ ત્યારે તે વસ્તુ તેટલા જ બળથી આપણને વિરુદ્ધ દિશામાં ધક્કો મારતી હોય છે. જો આ વસ્તુ રસ્તામાં રસ્તાના છેડે ઊભેલ ટ્રક હોય તો આપણા દ્વારા લગાડેલ બળથી તે ગતિમાં આવતી નથી. એક વિદ્યાર્થી આ ઘટનાને સમજાવતા કહે છે કે બે બળો સમાન અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, જે એકબીજાની અસરોને નાબૂદ કરે છે. આ તર્ક પર તમારા સૂચન આપો અને બતાવો કે ટ્રક ગતિમાં કેમ નથી આવતો. તો વિદ્યાર્થીએ આપેલો તર્ક કે બે બળો સમાન અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, તેથી એકબીજાની અસરને નાબૂદ કરે છે અને રસ્તાના છેડે ઊભેલ ટ્રક ગતિમાં આવતી નથી, તે તદ્દન ખોટો છે, કારણ કે ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ એક પદાર્થ પર લાગતા બળો નથી, તે હંમેશા જુદા જુદા પદાર્થો પર લાગતા બળ હોય છે. તેથી તેમની અસરો નાબૂદ થવાનો અહીં પ્રશ્ન ઉત્પન્ન થતો નથી, કારણ કે એ વસ્તુ જ્યારે બી પર બળ લગાવે ત્યારે બી પણ એ ઉપર બળ લગાડે, આવો ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ કહે છે, જે આ વિદ્યાર્થી સમજાવવા માંગે છે. તો બી એની અસરને નાબૂદ ના કરી શકે, એ બીની અસરને નાબૂદ કરી શકતો નથી. હવે રહી વાત ટ્રકની ગતિ કરવાની, તો ટ્રકનું દ્રવ્યમાન ખૂબ જ વધારે છે અને તેના પર આપણા દ્વારા લગાડેલા બળનું મૂલ્ય ટ્રકના પૈડા અને રસ્તા વચ્ચે પ્રવર્તતા ઘર્ષણ બળ કરતાં ઘણું નાનું છે. તેથી રસ્તાના છેડે ઊભેલા ટ્રકને આપણે લગાડેલા બળને કારણે ગતિમાં આવતો નથી. અહીંયા પહેલો નિયમ, જડત્વનો નિયમ વધારે કામ કરે છે કે ભાઈ જેનું જડત્વ, જેનું દળ વધારે દળ વધુ તેનું જડત્વ વધુ. આ નિયમ વધારે કારગર રહેશે. બારમું, દસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરતા બસો ગ્રામ દળના હોકીના દડાને હોકી સ્ટીક વડે ફટકારતા તે મૂળ ગતિની વિરુદ્ધ દિશામાં પાંચ મીટર પ્રતિ સેકન્ડના વેગથી પાછો ફરે છે. આ ગતિ દરમિયાન હોકી સ્ટીક વડે લાગતા બળની હોકીના બોલના વેગમાનમાં થતો ફેરફાર તમારે ગણવાનો છે. અહીં એમ બરાબર બસો ગ્રામ, તો એને આપણે કિલોગ્રામમાં ફેરવવું હોય તો શું કરી શકીએ? તો એને હજારથી આપણે ભાગીશું તો આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ બે કિલોગ્રામ. બોલનો પ્રારંભિક વેગ આપણને આપેલો છે દસ મીટર પ્રતિ સેકન્ડ. બોલનો અંતિમ વેગ આપણે આપેલો છે માઇનસ પાંચ મીટર પ્રતિ સેકન્ડ. તો જોઈએ હોકીના બોલનું પ્રારંભિક વેગમાન એમ ગુણ્યા યુ, તો ઝીરો પોઈન્ટ બે ગુણ્યા દસ એટલે જવાબ મળશે બે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. હોકીના બોલનું પ્રારંભિક વેગમાન જોઈએ, અંતિમ વેગમાન અહીંયા આવશે, અંતિમ વેગમાન જોઈએ તો આપણને મળશે ઝીરો પોઈન્ટ બે ગુણ્યા માઇનસ પાંચ એટલે માઇનસ એક કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. હોકીના બોલના વેગમાનમાં થતો ફેરફાર જોઈએ તો માઇનસ એક માઇનસ બે is equal to જવાબ આવશે માઇનસ ત્રણ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. તેરમો પ્રશ્ન છે, દસ ગ્રામ દળ ધરાવતી એક ગોળી સમક્ષિતિજ દિશામાં એકસો પચાસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરી લાકડાના એક બ્લોક સાથે અથડાય છે, તેમાં ઘૂસીને ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ સેકન્ડમાં સ્થિર થાય છે. ગોળીએ બ્લોકમાં ઘૂસ્યા બાદ કેટલું અંતર કાપ્યું હશે? લાકડાના બ્લોક દ્વારા ગોળી પર લાગતા બળના મૂલ્યની ગણતરી કરવાની છે. તો અત્રે એમ કેટલું આપેલું છે? દસ ગ્રામ, કારણ કે દસ ગ્રામની ગોળી છે, એને આપણે કિલોગ્રામમાં ફેરવીશું તો આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો એક કિલોગ્રામ. ગોળીનો પ્રારંભિક વેગ આપણને આપેલો છે you is equal to એકસો પચાસ મીટર પ્રતિ સેકન્ડ અને અંતિમ વેગ આપણને આપેલો છે શૂન્ય, કારણ કે ગોળી સ્થિર થાય છે. અને કેટલી સેકન્ડમાં થાય છે? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ સેકન્ડમાં. લાકડાના બ્લોકમાં ઘૂસ્યા બાદ ગોળીએ કાપેલું અંતર આપણે શોધવાનું છે તથા એના પર લાગતું બળ પણ આપણે શોધવાનું છે. તો પ્રવેગ આપણે જોઈએ વી માઇનસ યુના છેદમાં ટી, તો ઝીરો માઇનસ એકસો પચાસ, એના માટે સમય કેટલો લીધો? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, એટલે જવાબ આપણને મળશે માઇનસ પાંચ હજાર મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. અંતર S is equal to U T વત્તા એકના છેદમાં બે એટીનો સ્ક્વેર. આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું કારણ કે આપણે અંતર શોધવાનું છે. તો યુ આપણને આપી દીધું એકસો પચાસ, ટી આપણને આપી દીધું ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, એ આપણને આ મળી ગયું માઇનસ પાંચ હજાર અને ટી તો આપણને ખબર છે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણનો વર્ગ. એને આપણે સમીકરણ જે છે એને આપણે દાખલો ગણીશું તો આપણને જવાબ મળશે માઇનસ સોરી ચાર પોઈન્ટ પાંચ માઇનસ બે પોઈન્ટ પચીસ અને એનું આપણે સાદુરૂપ આપતા જવાબ મળે છે બે પોઈન્ટ પચીસ. હવે બળ શોધીએ તો આ અંતર આપણને મળી ગયું.
ઝીરો પોઈન્ટ ઝીરો એક ગુણ્યા માઇનસ પાંચ હજાર, તો જવાબ આવશે માઇનસ પચાસ ન્યૂટન. બળનું મૂલ્ય થશે માઇનસ પચાસ મીટર ન્યૂટન. આમ લાકડાના બ્લોકમાં ઘૂસ્યા બાદ ગોળીએ કાપેલું અંતર છે બે પોઈન્ટ પચીસ મીટર અને લાકડા બ્લોકના બ્લોક વડે ગોળી પર લાગતું બળ છે પચાસ ન્યૂટન. ચૌદમો દાખલો છે, દસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી સુરેખ પથ પર ગતિ કરતી એક કિલોગ્રામ દળ ધરાવતી વસ્તુ સ્થિર રહેલા પાંચ કિલોગ્રામ દળના લાકડાના બ્લોક સાથે અથડાય છે. અથડાયા બાદ બંને સાથે સાથે તે જ દિશામાં ગતિ કરે છે, તો અથડામણ પહેલાં અને પછીનું કુલ વેગમાન ગણો તથા બંનેનો સંયુક્ત વેગ પણ ગણો. અહીં એમ બરાબર એક કિલોગ્રામ, you one બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડ, એમ ટુ બરાબર પાંચ કિલોગ્રામ અને યુ કેટલો છે શૂન્ય. આ અથડામણ પહેલાંની વાત છે. કુલ વેગમાન જોવું હોય તો એમ વન ગુણ્યા you one વત્તા એમ ટુ ગુણ્યા you two, તો એક ગુણ્યા દસ વત્તા પાંચ ગુણ્યા ઝીરો, આનો તો જવાબ કેટલો થઈ જશે શૂન્ય, તો દસ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ જવાબ મળે. અથડામણ બાદ તંત્રનું એટલે કે પદાર્થ વત્તા લાકડાના બ્લોકનું કુલ વેગમાન જોઈએ તો એમ વન વત્તા એમ ટુ ગુણ્યા વી, જ્યાં વી અથડામણ બાદ તંત્રનો સંયુક્ત વેગ છે એક વત્તા પાંચ ગુણ્યા વી, તો છ વી જવાબ આપણને મળે. વેગમાન સંરક્ષણનો નિયમ વાપરતા સમીકરણ અને એક અને બે પરથી છ V six V is equal to ten, તો જવાબ મળશે. હવે સૂત્રનો કરતા વીને બનાવતા આપણને જવાબ મળે પાંચના છેદમાં ત્રણ મીટર પ્રતિ સેકન્ડ. અથડામણ બાદ તંત્રનું તંત્રનું કુલ વેગમાન six V is equal to થશે છ ગુણ્યા પાંચના છેદમાં ત્રણ એટલે દસ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. પંદરમો છે, સો કિલોગ્રામ દળની એક વસ્તુનો વેગ નિયમિત પ્રવેગી ગતિ કરી છ સેકન્ડમાં પાંચ મીટર પ્રતિ સેકન્ડથી આઠ મીટર પ્રતિ સેકન્ડ કરવામાં આવે કરવામાં થઈ જાય છે. વસ્તુના પ્રારંભિક અને અંતિમ વેગમાનનો વેગમાનની ગણતરી કરો, વસ્તુ પર લાગતા બળની પણ ગણતરી કરો. તો અહીં પદાર્થનું દળ આપણને આપી દીધું સો કિલોગ્રામ, પ્રારંભિક વેગ આપણને આપી દીધો પાંચ મીટર પ્રતિ સેકન્ડ, અંતિમ વેગ આપણને આપી દીધો આઠ મીટર પ્રતિ સેકન્ડ અને એના માટે સમય આપી દીધો છ સેકન્ડ. પ્રારંભિક વેગમાન ગણવું હોય તો P one is equal to M ગુણ્યા વી, તો સો ગુણ્યા પાંચ બરાબર પાંચસો કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. અંતિમ ગણવું હોય તો પી ટુ એમ ગુણ્યા વી, તો સો ગુણ્યા આઠ is equal to આઠસો કિલોગ્રામ. લાગતું બળ ગણવું હોય તો એ બરાબર એમ ગુણ્યા એ, અને એ માટે આપણે કહી શકીએ you V minus યુના છેદમાં ટી. તો આપણી પાસે વી છે આઠ અને યુ છે પાંચ, અને એના માટે સમય કેટલો લીધો છ. તો એને એનું સાદુરૂપ આપણને આપતા તમામ આખા પદનું સાદુરૂપ આપતા મળશે ત્રણસોના છેદમાં છ, તો જવાબ આવશે પચાસ ન્યૂટન. પદાર્થનું પ્રારંભિક વેગમાન પાંચસો કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, અંતિમ આવશે આઠસો કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ અને બળ આવશે પચાસ ન્યૂટન. સત્તરમો દાખલો છે, અખ્તર, કિરણ અને રાહુલ કોઈ એક્સપ્રેસ હાઈવે પર તીવ્ર વેગથી ગતિ કરે છે. હવે એમાં જુઓ, પહેલાંનો જવાબ આવશે કિરણનું સૂચન પ્રસ્તાવ કીટકના વેગમાનમાં થતા ફેરફારનું મૂલ્ય કારના વેગમાનમાં થતા ફેરફારના મૂલ્યની સાપેક્ષમાં ખૂબ જ વધારે છે કે તે તદ્દન ખોટું છે. અખ્તરનું સૂચન પ્રસ્તાવ કારનો વેગ પ્રચંડ હોવાથી કાર દ્વારા કીટક પર ખૂબ જ મોટું બળ લાગે છે, આ પણ એક તદ્દન ખોટું છે. અને રાહુલનું જે સૂચન છે પ્રસ્તાવ સાચો છે, કારણ કે બાહ્ય અસંતુલિત બળની ગેરહાજરીમાં વેગમાન સંરક્ષણના નિયમ પરથી જ્યારે બે પદાર્થો અથડાય છે ત્યારે અથડામણ પહેલાંનું કુલ વેગમાન અને અથડામણ પછીનું કુલ વેગમાન સમાન હોય છે. તો પી વન વત્તા P two is equal to P one વત્તા પી ટુ. વધુમાં તેમના આનુષંગિક વેગમાનમાં થતા ફેરફાર સમાન મૂલ્યના હશે પણ નિશાની વિરુદ્ધ હશે, અર્થાત બંનેના વેગમાનમાં થતા ફેરફાર પરસ્પર વિરુદ્ધ દિશામાં હશે. P two minus P two બરાબર P minus P one minus P one. આપણે સમયગાળામાં કાર તથા કીટક બંને પર સમાન મૂલ્યનું બળ લાગ્યું હશે, કારણ કે ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન મૂલ્યના હોય છે, પણ કીટકનું દળ કારના દળની સાપેક્ષમાં અવગણી શકાય તેટલું નાનું હોવાથી કીટકના વેગમાં થતો ફેરફાર ખૂબ વધારે હશે. અઢારમો દાખલો છે, તે પણ આપણે સરસ રીતે ગણેલો છે, તો તે પણ તમે જોઈ શકો છો કે દસ કિલોગ્રામ દળની એક ડમ્બેલ એંસી સેન્ટીમીટર ઊંચાઈથી જમીન પર પડે તો જમીનમાં કેટલું વેગમાન જમીન કેટલું વેગમાન આપશે, તેનો અધો દિશામાં પ્રવેગ દસ મીટર સેકન્ડની માઇનસ બે ઘાત જેટલો લેવાનો છે, તો આપણે અંતિમ કેટલું મળશે? ચાર મીટર પ્રતિ સેકન્ડ. અને આપણને વેગમાન કેટલું મળશે? ચાલીસ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સ્વાધ્યાયનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપણો વિડીયો પસંદ પડ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય હિન્દ, જય ભારત.